તમને કહું ફાફડા બનાવવાનો વિચાર છે, તો મસ્ત મજાનો લોટ બંધાઈ ગયો છે ફાફડાનો.
હાલો મિત્રો, જો અરુણ હવે ફાફડા બનાવવાનું.
હાલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો કેમ છો, મજામાં? તો મિત્રો અત્યારે વાગી ગયા છે, તમને કહું કહેવાય એવું નથી કેટલા વાગે, કારણ કે અત્યારે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે આપણે ભાઈ હોઈ ગયા છે ને અમારે બેન જો અહીંયા કામ થા, જો જોઈ લો, જોઈ લો તમે કામ જો એનું. વાહ ભાઈ વાહ, ભાઈ આવું છે અત્યારે. તો ભાઈ મસ્ત મજાનો મસાલો ખાઈ લે કેવું રે, મસાલો છે નહીં ભાઈ, લેવા જવો પડશે. તો ફટાફટ દુકાને જઈ આપણે બેનને આટલું ભાગ લઈ આવીને મસ્ત મજાનો મસાલો ખાઈને તમારી પાસે પાછા આવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને ભાઈ વિડીયોના થોડુંક લાઈક કમેન્ટ ને એવું કરી દેજો ને ભાઈ સબસ્ક્રાઈબ નથી કરતા કોઈ સબસ્ક્રાઈબ કરી દેજો હો વાલા. ચાલો ફટાફટ નીકળવા, હાલો વાત નથી કરી. તો ભાઈ બપોર પડી ગયા છે ને મસ્ત મજાનું તમને કહું રસોઈ કામનું ચાલુ થઈ ગયું છે ને આપણે લઈ આવ્યા છે ને મસ્ત મજાનો મસાલો ખાઈ લીધો છે ને ભાઈ જો લાલ મરચા. અમારે બેન જો, બેન કામઠા બેન, એ કામઠા બેન શું કરો?
પેલા
શું કરો? અહીંયા ભાઈ બટેટાનું કામ ચાલુ છે ને ભાઈ લીલી ડુંગળી પણ આવી ગઈ છે ને ડુંગળી બટેટાનો. ઓમ નમઃ શિવાય. ભૂંગળા ખાવા આવી જાવ બધા. તો ભાઈ જમી લીધું છે ને જમવામાં તમને કહું હતું બટેટાનું શાક, ભાખરી, રોટલા, રોટલી ને ખાઈ. તો ભાઈ ચા બની ગઈ છે, મસ્ત મજાની ચા પી લીધી. તો મિત્રો ચા પાણી મસ્ત પી લીધા છે ને મજા આવી ગઈ ચા પાણી પીવાની. તો અત્યારે તમને કોઈ એક મસ્ત વિચાર આવ્યો છે મનમાં, કહું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બોલતા હું તો આપણે અત્યારે છે ને તમને કહું ફાફડા બનાવવાનો વિચાર છે. તો આપણે ફાફડા બનાવી કોઈ દી બનાવ્યા નથી, પણ આ ટ્રાય કરવી કેમ બને છે એમ. તો લો હારો હારે અમારા કેયુરભાઈ પણ જાગી ગયા. તો ઘડીક સુઈ રહ્યો હોત તો ભાઈ, એ ભાઈ ઘડીક સુઈ રહ્યા હોત તો, હે ગાંડાવ. તો ભાઈ આપડા ફાફડા બનાવવાનું ચાલુ શરૂઆત થઈ ગઈ છે, લોટ નાખી દીધો છે. નહીં નહીં તો નહીં ને બનાવે છે, આવડે છે ને પાછું.
તમારે જય માતાજી, જય બાબા હતા. તો જો આપણે જ નથી બનાવતા, અરુણ બનાવે છે, આપણે થોડીક મદદ કરવાની છે એને. તો આપણે એને પૂછી જોઈએ હવે આમાં શું નાખવાનું એમ.
હા બનાવે કોણ એ જોવા તમે, હું બનાવું કે બનાવે?
ખાલી મારે તો લોટ જ બાંધવાનો છે ને, બનાવવાના તમારે છે ને.
હા હા, તો લોટ બાંધવા મળો તો
તે આમાં શું નાખવાનું?
આમાં નાખો મીઠું ને એવું નાખી દો બધું.
હાલો,
ચાલો ફટાફટ લોટ બાંધી પછી પાછું તમને મળી જાય.
ફાફડો ખારો બારો નથી જાય તમારે.
હા કાંઈ ખારો ન. હાલો ભાઈ મીઠું નાખી દીધું છે, તો હવે એ શું છે?
આ અજમા છે,
હા તો અજમા પલાળ નાખી.
પલાળવાના ને.
હા થોડા પલાળ.
તો ભાઈ મોણ બોણ નાખી દીધું એ થાય છે તમને બતાવ્યું ને, એટલે મોણ નાખતા મોણ બતાવતા ભૂલાઈ ગયું કેટલું નાખ્યું.
તે તમારે યાદ રાખવું ન પડે.
હવે 3 પાવડા નાખ્યું છે અને લોટ છે ભાઈ 500 માં અડધો છે, 300 ગ્રામ લોટ છે. જાજો નથી ભાઈ, શીખવાના છે એટલે ટ્રાય મારવી. હા હા શીખી છે.
હા, સારા થાય તો આપણે પોપડામાં લારી પણ નાખી દેવી છે ને.
अभी मजा आएगा ना भिड़ो।
ચોડા નાખે છે, ચોડા નાખી દીધા છે. હા તો ભાઈ હજીમાં આવી ગયા છે. તો લોટ બંધાઈ ગયો છે આપણો, બંધાઈ ગયો લોટ.
હા, આ તમારો લોટ.
હા તો જો ભાઈ આપણો લોટ ફાફડાનો બાંધી નાખ્યો છે. નહીં ને હા તો હાલો ફટાફટ ફાફડાની પ્રેક્ટિસ ચાલુ કરી દઈએ. ભાઈ કોઈ બનાવ્યો નથી, પેલા પેલા બનાવી છે.
કોમેન્ટમાં બના રહેજો.
હા કોમેન્ટ મને એ વિડીયોમાં આ રોનક.
તો અભણ માણસો ને આવું હોય, ભણેલા નહીં એટલે.
હા તો ભાઈ, હા ભાઈ જો પેલા વેલા બનાવી છે જેવા બને એવા, આપણે કાંઈ પ્રેક્ટિસ તો હોય નહીં. તો હાલો શરૂઆત કરી દઈએ બનાવવાની. લોટ બંધાઈ ગયો છે કમ્પ્લીટ. હાલો તો ભાઈ આવી ગયા છે રસોડામાં. તમને થોડુંક રિઝલ્ટમાં થોડુંક વાંધો પડતો છે, કાળું દેખાતું છે. દરવાજો બંધ છે ને રસોડું ભાઈ અમારું નાનું એવું છે. તો આપણે ગેસ ઉપર બનાવવાના છે ને, આપણે લોટ આવી ગયો, તેલ નાખી દો.
તેલ તેલ નાખી દઉં.
હાલો ને એના તેલ નાખે છે. અમારા બેન આવી ગયા રસ્તાળવા ઝારો લઈને. કા તને આવડે? હા.
જો તો એલા કેટલું નાખું. હાલો મિત્રો, જો અરુણ હવે ફાફડા બનાવવાનું શરૂઆત કરે છે.
હાલો તો આપણે હવે બનાવી છે, તમે જોજો બધા કેવાક બને છે, બરોબર? આ ટ્રાય મારી છે. હા જો ભાઈ આવો બન્યો છે ફાફડો. હવે આપણાને ઉસકાવવાનો છે, ઉસકી જાહે. જો આ મારો ફાફડો જોઈ લો તમે.
જો જો એનો ફાફડો જો.
આ જો ફાફડા મેં બનાવ્યા આવા, ખાવાય તો અહીં આવજો.
આ આવડે નહીં કાંઈ નહીં, ના ખોટે ખોટા આમ જોવો તો ખરા.
તો ભાઈ આવી છે ને ટ્રાય, તમને તો 7-8 ફીર મારી કઈ ફાફડા કઈ બનતા નથી, આપણું કામ નહીં. એ તો ભાઈ જેને ફાવતું હોય ને એનું જ કામ, આપણું કામ નહીં. કારણ કે આ લગભગ 7-8 ટ્રાય મારી છે એવી, પણ કઈ ફાફડો કઈ બન્યો નહીં. તો હવે આનું કાંઈક બનાવવું તો પડશે જ ને, આ લોટનું, બરોબર? લોટ આપણે બને.
હે અરુણ, આપડે તો આના ગાંઠિયા કરી નાખવી
હા હા તો એવું કાંઈક કર્યું, બરોબર? ગાંઠિયા બનાવી. હાલો
તો ઓલી જાયરી બનાવશું નાની.
હા એ જારી લઈ લો. તો મિત્રો હવે છે ને આપણે ફાફડાનું રાખ્યું છે કેન્સલ, અને હવે આપણે બનાવવાના છે ગાંઠિયા. તો ગાંઠિયા બનાવી, તો વિડીયોમાં તમે બન્યા રહીજો, આપણે ગાંઠિયા બનાવી નાખીએ, બરોબર?
હાલો જો અરુણ ફાફડા બનાવવા માંડ્યા છે, તો ફાફડા પણ એના બનવા માંડ્યા છે. તો જો આપણે તમને બતાવી.
હા જોઈજો મિત્રો, હવે હારા બનવા માંડ્યા છે. જો જો કેમ હમણાં ઉપર લઈએ આપણે. અત્યાર સુધી બનતા નહોતા પણ હવે બનવા મળ્યા છે.
આ લોટ ફૂક્યો એટલે છે ને એલા,
એ તો કોના ખબર.
થોડોક ફૂકાઈ ગયો એટલે બનવા માંડ્યા. જોવો ને, આ ત્રીજો બને છે નઈ,
જો આ ટાઈપના ફાફડા આપણે બનવા મળ્યા છે. તો હવે આ આંકોર ફોન રાખો. તો હવે આપણે છે ને ફાફડા જ બનાવવાના છે. હવે આપણે ગાંઠિયા નહીં જ બનાવવાના, ફાફડા બનાવી જાવ બનાવીએ ફાફડા. તો હાલો આપણે શરૂ કરી દઈએ ફાફડા બનાવવાનું. તો મિત્રો આપણે ફાફડાની કામગીરી થઈ ગઈ ચાલુ ને હવે તમને કહું ફાવી ગયું છે, ફાફડા બનવા માંડ્યા છે. તમે જો દેખાડતો હરખાય. જો આ ફાફડા આપણા રેડી થવા માંડ્યા છે, બનવા માંડ્યા છે. અને આપણે ભાઈ નાના નાના ફાફડા બનાવી, કારણ કે આપણી પાસે પાટલો બાટલો નથી ને તળવાની વસ્તુ છે નાની એવી છે, લોયું છે નાનું. જો ફાફડા ઓલ કર બતાવો, તળાઈ ગયા છે મસ્ત ફાફડા તમને કહું બને છે
એક નંબર, એમાં કાંઈ નથી ઘટે.
હા હા, તો ભાઈ ફાફડા તો બનાવવાના છે, ગાંઠિયા નથી બનાવવાના.
જો અરુણની ઝડપ જો, એક જ તો તળી ન રવતા તો બીજો હોય તેને બની જાય. જો તો ખરા, દુકાન હવે કરવી જ પડશે હવે નક્કી.
હા તો ભાઈ
જોઈજો હમણાં આપણે તમને બતાવી હોય ઈ બનાવે ઈ.
જો હવે તો ફાવી ગયો, ફાવી ગયો.
જો કેમ પણ
હા કેમ પણ જો ફાવી ગયો હોય તો ફાફડા બનાવ.
વાહ ભાઈ વાહ.
આ ફાફડો બગડી જવાનો લાગે છે. તો ભાઈ મસ્ત મજાના ફાફડા બનાવી નાખ્યા છે. બનાવી નાખ્યા એટલે અડધા બનાવ્યા છે. જો એ અડધા પડ્યા છે ને જોયો તમે ભાઈ ફાફડા ને અમારે નહીં નહીં લોટ બાંધ્યો હતો તે હાલો એને કોંગ્રેચ્યુલેશન કહી દો અમારે મા દીકરી બે ને.
બેન હેઠી જ બેસ.
જો ભાઈ ફાફડા બની ગયા છે અને હવે ટેસ્ટ કરવાના છે, ટેસ્ટિંગ કરવાનું છે કેવાય છાસ મસ્ત મજાનું ટેસ્ટ.
આપણે બનાવી
તો ફાફડા કેવા લાગ્યા?
મસ્ત લાગે છે, પણ હવે આનું કાક બીજું હેલું પડે એવું કરવું પડશે ને.
તો ભાઈ જો ફાફડાનું ટેસ્ટિંગ કરીએ છીએ. ફાફડા તો સારા બને હો, ટોપ બને.
મસ્ત છે.
હા આપણે પેલા વેલા બનાવ્યો ભાઈ, કોઈ દી બનાવ્યો નથી, આ ટ્રાય કરી કારણ કે ગાંઠિયા ને એવું જ બનાવેલું, એ ઓલા હંસામ બનાવેલું.
કેવી ખાવું છે?
આપણે ફાફડા કોઈ દી બનાવ્યા નતા, પણ આજ બનાવ્યા, બહુ મજા આવી, મસ્ત બન્યા. હા તમારે સારે નાસ્તો થયો ટોપ છે.
મસ્ત બનાવ,
મરસા થોડાક તળી નાખી કેવું રે, સારું રે કે કઈ તળવાના પાછી જા.
મજા આવે.
બધા છે એ ભાઈ ગાંઠિયા બનાવી નાખ્યા છે, નહીં નહીં બધા ગાંઠિયા બનાવી નાખ્યા છે. અને અમારા મા પણ આવ્યા છે અહીંયા બેહવા. અમારે નેના બેન જોવા અહીં ઊભા છે કા. એ રિહાઈ ગઈ, એ રિહાઈ ગઈ. તો ભાઈ ગાંઠિયા બાઠિયા ખાધા, મજા આવી, સારા લાગ્યા ને? મજા આવી ને? મજા આવી ગાંઠિયા ખાવાની. તો મિત્રો, ફાફડા ગાંઠિયાનો વીડિયો તમને કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને કહી દેજો અને વીડિયો પૂરો કરી દઈએ, કારણ કે મોડું થઈ ગયું છે. તો એટલે વીડિયો પૂરો કરતા પહેલા તમને કહું, વીડિયો કેવો લાગ્યો જરાક કમેન્ટ તો કરજો યાર, ને સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી દેજો. ને ફરી પાછું મળીશું કાલે નવો વ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રો જય માતાજી, જય બાબા, રામ રામ ને આવજો, બાય બાય.